Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના ધોળીસામેલ ગામે એક આદિવાસી ચોપન વર્ષના આગેરનું હત્યા કરવામાં આવી છે, મર્ડર કરવામાં આવ્યું છે. આ ઘટના ગઈકાલે મળસ્કે બની હોવાની, એટલે કે આ રાતે મળસ્કે બની હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. પોલીસ જોજ પોલીસ મથકે ગુનો નોંધવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. મરણ જનાર હેમસિંગભાઈ ધાનકાભાઈ રાઠવા, તેઓ ધોળી સામેલના રહેવાસી છે અને તેઓનો મૃતદેહના પોસ્ટમોર્ટમ માટે પોલીસે કાર્યવાહી કરી છે. પોસ્ટમોર્ટમ અત્યારે વાત કર્યા થઈ પણ ગઈ હોવાની માહિતી મળી રહી છે. બનાવ અંગે જોજ પીઆઈ એસી પરમાર તપાસ કરી રહ્યા છે અને ની ફરિયાદ નોંધવાની પ્રક્રિયા કરી રહ્યા છે. આ બનાવ ધોળીસામેલ ગામે જ્યાં મંદિર ફળિયાવાળો જે રસ્તો છે એ રસ્તાની બાજુમાં બન્યો છે, ત્યાં એમની હત્યા કરી દેવામાં આવી છે અને હત્યારા કોણ છે અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. પતિ પત્ની સુવા માટે ખેતરે ગયા હતા ત્યારે રાત્રે મળસ્કે કોઈક વ્યક્તિઓ આવી એમને લઈ ગયા પ્રકારની વાત પણ એમની પત્નીએ પોલીસને જણાવી છે. પોલીસે સઘળી હકીકતને આધારે આરોપીઓને ઝડપી પાડવા માટે પણ કાર્યવાહી હાથ ધરી છે. દાંતરડા વડે તેઓને જે મરણ જનાર છે, જેમની હત્યા કરવામાં આવી છે હેમસિંગભાઈની, તેઓને માથાના ભાગે, છાતીના ભાગે અને મોઢાના ભાગે ગંભીર ઈજાઓ કરવામાં આવી છે અને ગંભીર ઈજાઓને લીધે તેઓ લોહીલુહાણ થઈ ગયા હતા અને તેના મૃતદેહને ખાટલા વડે ત્યાંથી તેઓ સગા સંબંધીઓ ત્યાંથી જ્યારે પોલીસની કાર્યવાહી પૂરી થઈ ત્યાર પછી તેને ત્યાંથી લઈ જવામાં આવ્યો હતો. સદર બનાવ અંગે સરપંચ, ધોળી સામેલના સરપંચ અને મરણ જનાર હેમસિંગભાઈના ભત્રીજા શું કહી રહ્યા તે પણ સાંભળીએ.
મેન હાઈવે પર જતા જાણ થઈ સવારમાં અમારે કે આ હાઈવેની સાઈડમાં મરણ પામેલ છે. મરણ પામેલનું નામ રાઠવા હેમસિંગભાઈ. અને અમે પોલીસને ધ્યાન કરી એટલે પોલીસ ટીઆરએમ સ્થળ પર આવી પહોંચી હતી અને પોલીસ એમની કાર્યવાહી ચાલુ છે અને જે કાયદેસરની કાર્યવાહી ચાલુ છે એમાં જે આવે રિપોર્ટમાં એ માન્ય ગણાશે. રાઠવા અજીતભાઈ ધામાભાઈ, સરપંચ, ધોળીસામેલ પંચાયત, જૂથગ્રામ.
અમને મારા કાકા હતા એ લઈ ગયા છે, પોલીસ આવી એમને પીએમ માટે લઈ ગઈ છે. હવે પોલીસનો તપાસ છે, શું બન્યું એ ખબર નહીં.